અને એની અંદર આપણે છે ને એક કોડ આપવાના છીએ.
કેમ ભાઈ તમને બાંધી રાખ્યા છે?
એ કોડ તમને વિડીયોના લાસ્ટમાં તમને મળી જશે.
હા.
अब तुम लोग गलती से अगर नए हो तो Subscribe करो।
જ્યાં જવું હોય તો આવડું મોટું ખેતર છે. સો ગાઈઝ, અમે આ આયા છે ખેતરમાં.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
અને આ ખેતર છે કોકનું.
આવી ગયો છે.
ઓહો, સારું થયું કે એમણે જલ્દી એમણે ફોન ઉઠાવી દીધો, કેમ કે નહીં તો આપણે કોપીરાઇટ આવી જાય. યુટ્યુબ વાળા તો બસ આ લોકોને કંઈ પૈસા કાપી નાખે.
रुको जरा, सबर करो।
તો અમારી ચેનલને મિત્રો પહેલાં તો Subscribe કરો. ત્યાં પેલું કાળું બટન દેખાય છે ને?
શું આવ્યું?
ઓ જો જો, તમને કંઈક આ સફેદ સફેદ દેખાઈ રહ્યું છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તમને ખબર હોય તો કમેન્ટ કરો.
હા, તો કમેન્ટ કરો કે આને શું કહેવાય. તો આજે અમે ખેતરમાં આવી ગયા છે, કેમ આવ્યા છે એ ખબર નહીં.
જો આ શું છે?
ઓહ, જો મિત્રો, અહીંયા પગલા દેખાઈ રહ્યા છે, પણ સાના છે, ગાયના, કૂતરાના કે ભેંસના સાના છે, કમેન્ટ કરજો.
એટલે વરસાદ
તો વરસાદ ચડીને આવ્યો છે, તાજા ખબર સાંભળો, તાજા ખબર, વરસાદ ચડીને આવ્યો છે.
સાયકલ ઉપર,
સાયકલ પર ચડીને આવ્યો છે.
હાથીઓ નક્ષત્ર ચાલે છે.
હાથીઓ, હા, હાથીનું નક્ષત્ર.
હાથી પર આવે.
અંદર ભરાઈ ના જાય.
હા, અને અહીંયા પગ અંદર અંદર જતા હોય એવું લાગે છે. તો બચાવો મને, કોઈ બચાવો. તો આજે અમારા વેમલભાઈ આવી ગયા છે.
જો,
આપણે પહેલાના જૂના જમાનાની અંદર છે ને, આપણે પહેલા કેસેટ વાપરતા હતા, યાદ હોય તો, પેલી ટેપ વાળી.
હા,
પછી ટેપની અંદર પેલું ગૂંચવાઈ જાય ને એટલે કેવું થાય, ગીત ગાતા કેવું થાય ખબર છે ને? તો આપણે એનો એક ડેમો આલું તમને. તો મિત્રો તમે જો.
Forward, હા, હા. બોલો બોલો.
બોલો છે મિત્ર, બોલો.
તેરે દર્દ સે દિલ આબાદ રહા, કુછ ભૂલ ગએ તુજે યાદ રહા.
વાહ વાહ.
કુછ યાદ રહા.
લાઈક તો બંધ.
એના માટે એક લાઈક તો કરી દેજો.
એક લાઈક બંધ. અને આમ કદાચ ફોરવર્ડ કર્યું તો કેવો? હા ભાઈ, આ કઈ ભાષામાં કઈ એ જ ખબર ના પડે. હા, જે અત્યારે હા, અત્યારે જે 90s પછીના હશે ને તો ખબર જ નહીં.
ભૂલ થઈ ગઈ.
નહીં કે કેસેટ કેમની ગુચાય એટલે
2000 સુધી તો હતી લગભગ.
એટલે પણ 2000 પણ જોયું નહીં હોય એમ, જોયું કદાચ નહીં હોય. તો
बात तो सही है।
તમે કેસેટ જોઈ છે અને કેસેટનો અનુભવ કેવો રહ્યો તમારે એ કે
જરૂરથી
અને કોને કોને વાપરી છે એવી કેસેટો અને કેનો કેને એવા ગીતો વાપરે
તો કોમેન્ટ કરતા રહેજો.
તો કોમેન્ટ કરતા રહેજો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
કે આપણે એક જગ્યાએ જો તો મિત્રો તમે જોઈ રહ્યા છો.
જો પેલા શું કરે છે?
और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
કે પેલા લોકો ઘર બનાવી રહ્યા છે,
ઊંધા પડીને મહેનત કરે.
ઘર બનાવી રહ્યા છે. જો મિત્રો, આ ભાઈ બતાડે છે. હા,
कौन है ये लोग?
ઘર બનાવી રહ્યા છે.
એ ભાઈ માથે શું છે જો, વાયર પકડે, વાયર ઉપર ઉભો છે ભાઈ જો.
હા, માથા પર છે. હા, વાયર પર ઉપર છે. જો
कहां से आते हैं ये?
મિત્રો, આજ સુધી તમે આવું કઈ કોઈ વાર નહીં જોયું. ઉભા રહો, મને વાયર સેટ કરવા દો તો લાગે. હા હા, હવે દેખાય ભાઈ, વાયર આંગળી પર ઊભા છે. જો મિત્રો, વાહ વાહ, એક ફૂંકમાંથી નીચે ઉતરી ગયા છે, નીચે બેસી ગયા છે.
વાહ વાહ વાહ,
એ થોડીક વારમાં નજીક આવે છે, દૂર જાય છે. જો આ કંઈક એમણે આપણો કેમેરો હેક કર્યો છે. તો આજે તમને બતાવી દઈશું કે ખેતરમાં શું શું હોય, તમને શું શું મળી જશે,
જોવા મળે, સામાન મળે, વસ્તુ મળે.
આ ઘાસ મળી જશે. જો આને મિત્રો ઘાસ કહેવાય.
શું શું હોય. હવાર હવારમાં શું ઘાસ કે તમે જોયું નહીં.
આ છે ને તમે જોયું ના હોય તો જોઈ લો ધ્યાનથી. અને આને છે ને એક દાંડી આવે, એની અંદર તમે છોલી નાખવાનું, પણ કશું ના થાય, છોલી જ નાખવાનું
આંગળી કે
झूठ पे झूठ, झूठ पे झूठ।
ખાલી.
મને હું તો ધ્યાનથી જોતો હતો, મેં કશું થતું હશે. હા, આવવાના આવવાના.
અને આ મિત્રો કમેન્ટ કરો, બાજરી છે, હુંડિયું છે કે મકાઈ છે, શું છે, બરોબર છે?
હા, શું? હા,
કે હાફ કાળું, ઘો કાળું કે મદારી કાળું, શું કાળું
अच्छा, हमको सिखा रिया है।
બોલો
ખેતરમાં શું શું મળી જશે તમને?
મદારી ના નીકળે.
તારે?
ખેતરમાં તમને શું શું મળી જશે?
હાફ કાળું, ઘો કાળું, હા કે કાળું નાક કાળું.
ખેતરમાં તમને બીજું શું મળી જાય ખેતરમાં?
હા, ખેતરમાં ઘણું બધું તમને મળી જશે જોવા માટે.
પણ અમે તમને બતાવી ના શકીએ, અમે તમને કહી ના શકીએ, એના માટે તમારે અહીંયા આવવું પડે.
તો તમે આ ભાજી તમને બતાવી દો. આ ભાજી છે ને ઘેર તમે ખાતા હશો. જો આ ભાજી છે, ઘેર બનાવીને તમારે ખવાય, બરોબર છે?
હા, તો એ ભાજી છે એમ,
આના કઈ ભાજી કહેવાય?
એટલે કેવી રીતે?
તાંદળજાની ભાજી કહેવાય, બરોબર?
તાંદળજાની ભાજી.
અને પેલી બોટાની બધી
તમે તો
એના ભજીયા
ભાજી, એના
તાંદળજાની ભાજી ખાવી હોય તો આ ભાઈનો
બને, એના
ભજીયા બી બને,
કોન્ટેક્ટ.
ભજીયા બી બને.
બરોબર છે? અને ઘણી બધી ભાજીના એવા તમને બની જશે.
તો પેલા શું બને?
એનું તો ખબર નહીં,
<laughs>
એનું ઘાસ બને.
એ કોણ ખાય?
ઓકે, તો સમજો કે તમે આ ખેતરમાં ખોવાઈ ગયા છો, બરાબર? તો તમને ખાવાનું પીવાનું કશું ના મળે, તો તમે આ ખેતરનો કેવી રીતે ઉપયોગ કરો?
હા, તો ખેતરનો ઉપયોગ શું છે કે એમાં ઉપયોગ તો એ રીતના જ થાય કે એક તો જવા માટે ઉપયોગ થાય, બરાબર?
પણ પહેલાં ખાવાની સુવિધા કરવી પડે ને તમારે, ખાવાની સુવિધા.
અરે પણ આટલા બધા પત્તા છે ને, આ તાંદુલો નતો, તાંદુલા ભજીયા
પણ
હા,
બનાવી દેવા.
ભાજી અમે કાચી ખાઈ શકીએ.
પણ એમને તમે બે જણ છો, બરાબર?
તમે ખેતરની અંદર જો કંઈક ને કંઈક તમને મળી જાય, તો કંઈક ભાજી મળી જાય, કાં તો મકાઈ મળી જાય, બાજરી મળી જાય.
હા, પણ એ ખાઈને તમને કશું થયું તો?
તમે કાચું તો કશું થયું તો ખેતર તો છે જ આપણે.
તો ખેતર છે જ.
પણ તમારે એવું કરવાનું, એકબીજાને ખવડાવવાના, આને કશું થાય તો આને તો નહીં ખાવાનું, આને.
હા, કારણ કે તમને ખબર હોય મિત્રો, તો વિમાનની અંદર જતા તમે કોઈ ગયા છો નહીં ગયા ને?
હા, એવું. હા, ના નહીં,
તો છે ને વિમાનની અંદર જતા હોય ને તો પાયલોટ બે હોય, ખબર છે?
હા, અમે બે ગયા હતા.
તો બે પાયલોટ હોય ને એ બંનેને અલગ અલગ ખાવાનું આપે.
એ બે પાયલોટ કેમ? હા હા
એક પાયલોટને અલગ ખાવાનું હોય અને એક પાયલોટને બીજાનું અલગ ખાવાનું. કારણ કે ખબર છે, જો ચલાવતા ચલાવતા એક જણને કોકને ફૂડ પોઈઝનિંગ થયું,
એક મરી જાય બીજો
હા હા, તો સાચી.
કોકને ઝાડા થઈ ગયા, તો બીજો એક ચલાવે ને એટલે બીજાને ના થાય. એટલા માટે બેનને અલગ અલગ ખાવાનું આપવામાં આવે.
અને સમજો કે વિમાનમાં પેટ્રોલ પતી ગયું તો પેટ્રોલ પંપ હોય?
પેટ્રોલ પતી જાય, હા પેટ્રોલ પંપ હોય ને
તો ઉપર હોય જ ને, નહીં ખબર તમને?
પેટ્રોલ પંપ હોય ઉપર?
ઉપરથી બીજું વિમાન ઉડીને આવે ને પછી બે કનેક્ટ કરે ને પાઇપ, પછી પોણી પોણી,
હો,
પેલા પિક્ચરમાં બતાડે છે એવું હે ને, એન્ડ ગેમમાં.
હા પેટ્રોલ પૂરું.
બરોબર, અચ્છા અચ્છા.
તો મિત્રો, તમને આ અમારા છગનભાઈ આ એરિયાના છે.
જો મિત્રો, પેલા પેલા થોંભલા પર બગલો દેખાય.
હા, શું કશુંક દેખાય છે? હા, બગલો છે. તો આપણે કદાચ ઝૂમ કરીએ તો દેખાશે. તો દેખાય તો કમેન્ટ કરજો.
અને મિત્રો, કમેન્ટ કરજો કે થોંભલા ઉપર મોર બેઠો હોય, બરોબર છે, અને ઈંડું મૂકે તો કઈ પડે?
હા હા, તો ઓકે, તો આ આજનો આપણો સવાલ છે.
આ સવાલ હતો. આ સવાલનો જવાબ આપનારને યોગ્ય ઇનામ આપવામાં આવશે.
હા, યોગ્ય ઇનામ આપવામાં આવશે.
યોગ્ય, હા,
ઓકે, તો અહીંયા આપણે ફ્રેન્ડ સર્કલ, હા, તો આપણે ફ્રેન્ડ સર્કલ અહીંયા વિડીયોને આપણે એન્ડ કરીશું અને તમને જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, Subscribe કરજો.
એનો જવાબ આવશે.
આમની ચેનલનું નામ છે મિસ્ટર ઇન્ડિયન કિશન, તો એમને બી Subscribe કરી દેજો. અને આમની છે
સબસ્ક્રાઈબ.
આ ભાઈ છે ને થોડી જીભ આમ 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 ચોટી જાય.
KBC short, એટલે પેલા છાલા પડ્યા છે ને, એટલા છાલા પડ્યા છે એટલે.
ને
અને આમની છે KBC_short_071, અમારા ત્રણ જણ.
ફેરવે ફેરવે આખો દિવસ ફેરવે ને.
વાહ વાહ વાહ.